હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? ગુડ મોર્નિંગ, શુભ સવાર. આજે આપણે પહોંચી ગયા છે મામાના ઘરે અને આપણે જવાનું છે ભમ્મરઘોડા માતાજીના દર્શન કરવા, જ્યાં મેલડી માનું મંદિર છે. તો ચલો તમે પણ મંદિરે દર્શન કરવા.
મેં એમ જોઈ પાણીપુરી બાજુ, પણ મેં એમને ના જોયા.
બારી બંધ કરે, એસી ચાલુ છે.
હા, પાણીપુરી બાજુ નજર તો કરી, પણ મેં એમને ના જોયા.
એટલે ક્યાં ભમરગોડા હતા? આ બધા પાણીપુરી બી એટલી બધી ખાય ને. આ બધા પાણીપુરી ખાતા લારી ખાલી થઈ જાય.
માતાજીના દર્શન કરી અને ભમરગોળાનું આ તળાવ જોવા આવી ગયા છે. આ તળાવ આશરે નવસોથી હજાર વીઘામાં ફેલાયેલું છે.
આપણે બધા માતાજીના દર્શન કરી અને ઘરે પાછા આવી ગયા છે. અને તમને જો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.